ઓહો, વહરાત પડી ગયો છે ખતરનાક. અને જઈ રહ્યા ખાવા.
हाय फ्रेंड, हमको भूख लगे है तो थोड़ा खा के आते हैं। ફરી વિડીયો में જોતા જાવ એટલે એવું થાય કે 10-12 રોટલા ખાઈ જ જવા છે. પણ જઈને ખાવા બેસીએ ને બરોબર 3-4 રોટલી ખવાય છે, પણ ભૂખ તો એવી લાગે છે ને 10-15 રોટલા ખાઈ જ જવા છે, પણ ખવાતું જ નહીં, શું કરવું? હાય ફ્રેન્ડ, તો અમે ભોજન સંભાળી લઈએ થોડું. તમને વિડીયો જતા જતા થોડુંક બતાવીશું તો ભાઈ અમે ભોજન સંભાળવા જઈએ છીએ. તો ભૂખ તો કડકડાટની લાગી છે, ભૂખ લાગી જેવી ભૂખ લાગી છે. આ જઈને 10-12 રોટલા ખાઈ જવા છે એવું થાય છે જ તે, પણ જયા ફરી ખવાતા જ નહીં પડી.
હોય તો પોણી પોણી થઈ ગયું છે ભાઈ, શું કરીએ હવે? અને અહીંયા આગળ જો તો ઢગલો પેક મારી દીધો છે.
Happy new year.
Happy કરવા અત્યારે ખાવા નહીં.
આજ અમારા રજા ઉપર બધા જે ભાઈબંધો હતા એ ટગર ટગર એક બે એક બે ભાઈબંધો આવે છે. તો જેમ ભાઈબંધો આવે એને હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ, રોમ રોમ કરીએ છીએ. તો તમે તમારી કંપનીમાં રોમ રોમ જય શ્રી કૃષ્ણ વાસો ભર્યું એવું કોમેડી બોલે છે.
કોમેડી છે, આવો છો.
અરે
આ કાઢે ખાવા આવી ગયો છો બરાબર.
આ કાર્યાને ભૂખ લાગી છે. આ
હોવા,
અમારા કાકાને ભૂખ લાગી છે, પણ
ભૂખ લાગી તો શું કરીએ, કોમ જ એટલું બધું હોય યાર.
આવશું એવું થાય છે.
તમને ભૂખ લાગી જાય તો
10-12 રોટલા ખાઈ જાઉં.
ભૂખ લાગે જ નહીં યાર.
વગર કોમે.
કોમ યાર કરીએ ને અમે એવું.
હેડો ખાઈ લ્યો, ખાઈ લ્યો, ખાઈ લ્યો. હેડો ભાઈ, તમારે ખાવા હોય તો અમે ખાઈ લઈએ બપોર બપોરમાં. મિત્રો, જમી બમી નવરા થઈ ગયા છે અને પાછા આવ્યા છે. તો વરસાદ હજુ ચાલુ જ છે, હવાનો પડપડ જ કરે છે, સહેજે રહેતો નહીં. આ વાવાઝોડું એવું આવી ગયું છે ને કે અહીંયા પોણી પોણી એવું બધું કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો પાછળ બધી કોળા પોણી દેખાઈ ગયું છે જબરજસ્ત રીતે, બરોબર છે. તો અહીંયા પોણી પોણી થઈ ગયું છે અને અહીં નીચે પણ પોણી પોણી ભરાઈ ગયું છે. મિત્રો, કાલ રાતનો આખી રાતનો વરસાદ પડે છે, અત્યારે થોડોક ઝંપ્યો છે અને સવારમાં તો ધોધમાર પડતો હતો. આ સાયકલની લીધે મિત્રો અહીંયા બહુ જ કરીને વાવાઝોડું તો આવી ગયું હતું, બરોબર છે. મતલબ એની અસર હતી, વાવાઝોડું તો નહીં આવ્યું હજુ ગુજરાતની અંદર નહીં, પણ થોડી અસર થઈ ગઈ છે. તો હેલો ગાઈસ, સાયક્લોનની અસર થઈ ગઈ છે અહીંયા ગુજરાતમાં. તમે જોઈ શકો છો અત્યારે હું વરસાદમાં જો ચાલી રહ્યો છું અને સાયક્લોન આવી ગયું છે, મતલબ સાયક્લોનની અસર છે આપણા ગુજરાતની અંદર, બરાબર. માવઠું અને ઘણું બધું અહીંયા પોણી પોણી થઈ ગયું છે અને અત્યારે પણ પોણી તમે જોઈ શકો છો, અહીંયા ખતરનાક રીતે વરસાદ પડી ગયો છે અને અત્યારે પણ અહીંયા જુઓ પોણી પોણી થઈ ગયું છે. અને અત્યારે હું વેરહાઉસની અંદર જ છું, બરાબર છે. તો ત્યાં આગળ તમને જોવા મળે છે ઉપર કાળા કાળા વાદળા જોવા મળી જાય અને ઘણું બધું નુકસાન થઈ ગયું છે, ડોંગરો ને બોંગરો પલળી ગઈ છે લોકોની, બરાબર છે. અને સાયક્લોનની અસર જોવા મળી રહી છે. તો અત્યારે ખાસ અપડેટ છે કે ભાઈ સાયક્લોન અહીંયા ગુજરાતની આસપાસ જ છે, એટલે અહીંયા વાવાઝોડું એવું બધું જોવા મળી જશે અને પવન પણ જબરજસ્ત ફેંકાઈ રહ્યો છે ખતરનાક રીતે. તો અમે તમે જોઈ શકો છો કે વાદળ ઘનઘોર થઈને આવી ગયું છે. તો ફાઇનલી અહીંયા ઘરે આવી ગયા છે અને તમારી બાજુ કેવો વરસાદ પડે છે એ પણ કહેજો, સાયક્લોનની અસર કેવી છે એ પણ બધું તમને કોમેન્ટની અંદર કહેજો, બરાબર છે. અને અહીંયા વિડીયો હવે થોડો આપણે અહીંયા ખતમ કરીએ છીએ, કારણ કે બહુ લાંબો વિડીયો બનાવીશું તો કોઈ જોવાનું નથી, એટલા માટે આપણે 3, 4, 5 મિનિટનો વિડીયો બનાવીએ છીએ. અને વિડીયો રોજ આવા જ છે મિત્રો, ચેનલમાં જઈને જોજો, બહુ મજા આવશે. અને આ વિડીયોમાં પણ મજા આવી હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આપણે દીપકભાઈ જોડે જે કોમેડી ટાઈપ જે વિડીયો બનાવે તો બહુ મજા આવી છે એમાં, બરાબર છે. ખાવા જવાનું ને એવું બધું, તો વિડીયોને સપોર્ટ કરજો અને આવતા વિડીયોમાં મળીએ આપણે પાછા, બરાબર છે. સાયક્લોન ચાલુ જ છે, હજુ બીજા 4-5 દિવસની આગાહી છે, તો વરસાદ પડવાનો જ છે, એટલે વિડીયો બનવાનો જ છે, એટલે આવતા વિડીયોમાં મળીએ આપણે, બરાબર છે. આવતા વિડીયોમાં વરસાદ કેવો લાગ્યો એ બધું તમને જોવા મળવાનું છે, બરાબર છે. અત્યારે ઘરે આવીને વિડીયો અહીંયા ખતમ કરીએ, મળીએ આવતા વિડીયોની અંદર. તો જય માતાજી.